જી સાહેબ, આપનો પરિચય અને આજનો જે આ સમગ્ર કાર્યક્રમ હતો, શું કાર્યક્રમ હતો, એનો ઉદ્દેશ્ય શું હતો?
મારો આજનો જે કાર્યક્રમ, હું ભરત બાબુભાઈ પટણી, ભારત સરકારનું NTDNT વેલફેર બોર્ડનો હું મેમ્બર છું અને મારો આજનો ખેડા જિલ્લાનો જે પ્રવાસ થયો એમાં અમારા વેલફેર બોર્ડની જે સ્કીમો છે એ સ્કીમોની મેં માહિતી આપી, પ્લસ આમના જે વ્યક્તિગત જે પ્રશ્નો મેં સાંભળ્યા, જે આવાસના જે પ્રશ્નો સાંભળ્યા, જાતિ પ્રમાણપત્રોની જે તકલીફો છે, રાશન કાર્ડની જે તકલીફો છે, આ સરકારી તંત્ર માનવીય સંવેદના સાથે આ બધા એમાં રસ લે. આ મૂળ આપણા દેશની આઝાદીના આ ફ્રીડમ ફાઇટરો છે અને આ એસસીને તો કોન્સ્ટિટ્યુશન રાઇટ મળ્યા છે, એસટીને પણ કોન્સ્ટિટ્યુશન રાઇટ મળ્યા છે, પણ આ એક એવો સમૂહ છે એ સમાજની મુખ્ય ધારામાંથી આઉટ થઈ ગયા છે.
હાથ ઉપર રસ્સીઓ ફાંસીના માંચડાઓ તૂટી ગયા. રસ્સીઓથી બાંધી બાંધી કરીને આ લોકોને લટકાઈને મારી નાખવાનું.
તો આ લોકો કેમ કરીને સરકારની તમામ યોજનાઓ કાગજ ઉપર ના રહે અને જમીન ઉપર ઉતરે, આના માટેનો જે આ મારો જે પ્રવાસ થયો, લોકોની સમસ્યાઓને મેં સાંભળ્યા. મારો જ્યાં પણ પ્રવાસ હોય કલેક્ટરના માણસો હાજર રહેવા જોઈએ, પણ તે હાજર રહ્યા નથી. અમારા સોશિયલ જસ્ટિસમાંથી નાયબ નિયામક શ્રી પ્રવીણભાઈ સાહેબ મારી જોડે રહ્યા અને રાજ્ય સરકારની જેટલી બી ડીએનટી કોમ્યુનિટીની જે યોજનાઓ હતી એની ચર્ચા થઈ, પ્રશ્નોત્તરી થઈ તંદુરસ્ત રીતે. અને હું હમણાં ક્લસ્ટર વિઝિટ માટે હમણાં નીકળું છું.